નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, 15,000 ભરતીની આંકડાકીય માહિતી આવી છે, જેમાં 15,000ની જે ભરતી થવાની છે એ કેવી રીતે થવાની છે એવા ઉમેદવારોને જે સમાચાર છે, ક્લિપો છે, મળી ગઈ છે. પરંતુ કયા આધારે થવાની છે, કઈ ખાલી જગ્યાઓ પડી છે એના લીધે થવાની છે, આંકડાકીય વિશ્લેષણ આજે લઈને આવ્યા છીએ. તો શું ગુજરાતના શિક્ષકો માટે મોટી ભરતી આવી રહી છે? મિત્રો, સંપૂર્ણ આજના વિડીયોમાં માહિતી આપવાનો છું. કોર્ટ મેટર બાબતે પણ અપડેટ છે, આના પણ અપડેટ આપવાનો છું. ખાસ અંત સુધી વિડીયો નિહાળશો અને ચેનલ ઉપર નવા છો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો. ભરતી કેલેન્ડર પ્રમાણે કેટલી જગ્યાઓ છે અને વિભાગ મિત્રો કેટલા અંશે આ ભરતી યોજવા ઈચ્છી રહી છે એની પણ આપણે પ્રોપર માહિતી આપવાનો છું. બધાને નોકરી મળશે કે નહીં એના ઉપર પણ આંકડાકીય વિશ્લેષણ છે. શું તમે પણ ટેટ 1 પાસ છો અને ઓછા માર્ક્સ રહી ગયેલા છો તો તમારા માટે આ વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. વધુમાં વધુ વિડીયો જરૂર શેર કરશો મિત્ર વર્તુળ સર્કલમાં અને ખાસ ટેલિગ્રામ, વોટ્સએપ ગ્રુપ જોઈન કરજો. અપડેટ શું મળ્યા છે એની ઉપર થોડી વિગતવાર ચર્ચા કરીએ તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે ટેટ 1માં સુધારો, 15,000ની ભરતી થશે. જે મિત્રો ક્લિપના આધારે આપણે વિડીયો મૂકેલો છે તો જરૂરથી તમે નથી નિહાળ્યો તો નિહાળી લેજો, જેમાં 19 પ્રશ્નોના છબડાથી હજારો ઉમેદવારો છે મુસીબતમાં મુકાઈ ગયા છે, તો એનો પણ વિડીયો મૂકેલો છે, ખાસ તમે અચૂક જોવાનું ભૂલશો નહીં. હવે ગુજરાત શિક્ષક ભરતી, જેમાં અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે ગુજરાત શિક્ષક ભરતી, જેમાં 15,000ની આજુબાજુ મિત્રો અહીંયા ભરતી તમને જોવા મળવાની છે. આવા વાયરલ મેસેજો મિત્રો ચાલી રહ્યા છે. હવે આ વાયરલ મેસેજો કેવી રીતે ચાલી રહ્યા છે એની આપણે હકીકતની થોડી ચર્ચા કરીએ કે કેટલા અંશે છે આ વાયરલ જે મેસેજો ચાલી રહ્યા છે, કેટલા અંશે સાચા છે. હવે વાત કરીએ તો કે ગુજરાત શિક્ષક ભરતીમાં 15,000ની જગ્યાઓ છે. હવે વાત કરીએ 15,000 કેવી રીતે છે, જેમાં મિત્રો પ્રોપર જે ભરતી કેલેન્ડર મિત્રો જે 2033 સુધીનું આવ્યું છે એ ભરતી કેલેન્ડર મુજબ તમામ જગ્યાઓ છે, 2024ની જગ્યાઓ, 2023ની જગ્યાઓ, 2026ની જગ્યાઓ, એ જગ્યાઓ મિત્રો કન્ફર્મ થયેલી છે. જેમાં 2026માં કેટલી જગ્યાઓ છે, શું 2026માં 15,000 જગ્યાઓ છે જેથી આવી ક્લિપો ચાલી રહી છે, તો એના ઉપર પ્રોપર આપણે થોડી ચર્ચા કરીએ. હવે મિત્રો થોડી આંકડાકીય વિશ્લેષણ અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે સ્ત્રોત છે, અહીંયા તમને જોવા મળી રહ્યું છે ખાલી જગ્યાઓ છે 2024ની કચ્છની ખાલી જગ્યા, 2025 માટે આયોજિત અને 2026 માટે આયોજિત. અહીંયા મિત્રો તમને જોવા મળી રહ્યું છે કે જે કચ્છની 1500ની આજુબાજુ જગ્યાઓ છે મિત્રો ખાલી હતી, તો એ 1500ની જગ્યાઓ સાથે સાથે 2025માં આયોજિત 7500ની ભરતી હતી, 2026 માટે આયોજિત 6000ની ભરતી, એમ કુલ 15,000નો આંકડો છે આપણને દર્શાવતા અહીંયા જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો એ 15,000નો આંકડો થોડા અંશે આપણને જોવા જઈએ તો મોટો આંકડો છે, જેના કારણથી મને નથી લાગતું કે 15,000ની ભરતી વિભાગ કરે. પરંતુ જે 2026ના ભરતી કેલેન્ડર પ્રમાણે ચર્ચા કરીએ તો મિત્રો અહીંયા તમને ઓબ્વિયસલી 6,000ની આજુબાજુ છે એ તમને અહીંયા ભરતી તમને જોવા મળી જશે. તો એ 6,000ની આજુબાજુની ભરતી છે એ ચોક્કસ એ તમને 2026માં જ ઓલરેડી તમને જોવા મળશે 6,000ની. પરંતુ વિભાગ નિર્ણય લે છે કે કચ્છની 1500 અને જે આયોજિત 2025ની જગ્યાઓ એનો પણ જે જગ્યાઓ ખાલી છે એનું કુલ મિત્રો જો માપદંડ નિકારી અને તમામનું જે ભરતી કેલેન્ડર પ્રમાણે નહીં પરંતુ જે જગ્યાઓ ખાલી છે એની સાથે 6,000ની ભરતી સાથે કરે છે તો ચોક્કસ તમને બમ્પર ભરતી જોવા મળી શકે છે.
ના કે સરકાર એવું નથી કરતી, તો કે 2026માં જ જે ભરતી કેલેન્ડર પ્રમાણેની જગ્યાઓ છે, જે 6000ની, એ ભરતી કરે છે, તો ઓલરેડી મિત્રો તમારી 6000ની ભરતી આવશે, ના કે 2024ની જે કચ્છની ખાલી જગ્યાઓ છે એ કચ્છની ખાલી જગ્યાઓની પૂર્તિ કરે છે. તો ટૂંક સમયમાં તમને સારા ગુડ ન્યૂઝ જોવા મળી શકે છે. જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી છે કે માર્ચ 2023 10 વર્ષીય ભરતી કેલેન્ડરની જાહેરાત કરવામાં આવી હતી. 2024-33માં યોજનાની સંપૂર્ણ સમયગાળો આપણને જોવા મળ્યો હતો. 97,227 કુલ શૈક્ષણિક સ્ટાફની ભરતી કરવાનું વિભાગ આયોજન કરી રહી છે અને 63,315 10 વર્ષમાં ધોરણ 1થી 5માં શિક્ષકોની ભરતી જોવા મળવાની છે. એટલે કે સૌથી વધારે અહીંયા 63,000ની આજુબાજુ ભરતી થવાની છે, તે 1થી 5માં છે. તો સુનેરો મોકો અહીંયા તમામ ઉમેદવારો માટે જોવા મળી રહ્યો છે. ઉમેદવારો પર અસર અને માંગ વિરુદ્ધ પણ પુરવઠો અહીંયા જોવા મળી રહ્યો છે, જેમાં વેકેન્સી મિત્રો 15,000ની આજુબાજુ જોવા મળી રહી છે, સાથે ક્વોલિફાય કેન્ડિડેટ 11,027 છે. એટલે બેનિફિટ મને લાગી રહ્યું છે કે ઘણા એવા ઉમેદવારોને બેનિફિટ જોવા મળશે, જે વેકેન્સી પ્રમાણે જોઈએ તો ઉમેદવારો છે મિત્રો ઓછા જોવા મળી રહ્યા છે. તો વેકેન્સી વધારે છે, નોકરીઓ તમામ ઉમેદવારો સુધી પહોંચે એવી પણ અહીંયા અપડેટો મળી રહી છે. જો કે કેલેન્ડર મુજબ ભરતી થાય છે તો ટેટ 1 પાસ કરનાર તમામ ઉમેદવારોને રોજગારી મળશે. તો મિત્રો, I hope કે તમને આ વિડીયો વિશ્લેષણ છે એ સંપૂર્ણ માહિતી તમને સમજ આવી ગઈ હશે અને આવી જ ઇન્ફોર્મેશન માટે ખાસ મિત્રો ચેનલ સાથે નથી જોડાયા તો જોડાઈ જજો અને વધુમાં વધુ વિડીયો શેર કરશો તો નવી કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળશે તો ચોક્કસ તમને સમય ઉપસ્થિત રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.